ગાંધીનગર રાજકોટમાં હેલ્મેટ ડ્રાઈવ અંગે લોકોની ફરિયાદોને ધ્યાનમાં લઈને ધારાસભ્યએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે તો રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કરતા અકસ્માતમાં લોકોના જીવ બચાવવા માટે હેલ્મેટનો કાયદો અમલમાં મૂકવામાં આવ્યા હોવાનું જણાવ્યું છે તો ગૃહમંત્રીએ જણાવ્યું કે લોકોની સુરક્ષા માટે હેલ્મેટ અનિવાર્ય છે અને લોકોમાં અંગે જાગૃતિ પણ આવી છે તો લોકોની અનેક રજૂઆતોને પગલે આગામી બે મહિના સુધી જાગૃતિ અભિયાન ચલાવીને કાર્યવાહી કરવામાં આવશે આ દરમિયાન કોઈને તકલીફ ન પડે તે રીતે પગલાં લેવામાં આવશે અને લોકોની રજૂઆતોનું યોગ્ય નિરાકરણ કરવામાં આવશે બે મહિના સુધી આ જ રીતે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે કે લોકો વધુને વધુ જાગૃત થાય વધુને વધુ સુરક્ષિત થાય અને વધુ ને વધુ અકસ્માતોનું નિવારણ થઈ શકે એ એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે ગઈકાલે રાજકોટમાં ફરજિયાત રાજકોટના લોકોને હેલ્મેટ પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાય કરવામાં આવેલી અને સ્વાભાવિક છે કે બે મહિનાથી આ અવેરનેસ માટેના કાર્યક્રમો ચાલતા હતા પરંતુ એકાએક કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ ગઈકાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના રાજકોટના લોકોના ફોન આવ્યા અને ગઈકાલે સાંજે જ આપણા ગુજરાત સરકારના ગૃહ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે તો આમાં કંઈક વ્યવહાર ઉકેલ આવે હેલ્મેટ લોકોની સુરક્ષા માટે છે પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ તો જે કઈ અત્યારે દંડ છે કે ફરજિયાત જે લોકો સાથે કડકાઈ થી કામ લેવામાં આવે છે એ ન આવે ત્યારે એમને આજે બપોર ના અત્યારે થોડી વાર પહેલા જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું સાથી ધારાસભ્ય રમેશભાઈ ટીલાડા અને એવા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ સાથે અમે ત્રણેય સાથે મળી ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને હેલ્મેટ પહેરતા નથી કરવા લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી જ લોકોને ફૂલ આપીને પુષ્પા આપીને એક અવેરનેસના ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે પરંતુ લોકોને ફરજિયાતપણે કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો તો રાજકોટની જનતા પણ એ પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે એના દંડથી કોઈ સરકારને કોઈ એવી આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરવવામાં આવે નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરે તો માન્ય ગૃહ મંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસ સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવે છે ક્યાં સુધી દંડ નહીં કોઈ સમય અવધી આપવામાં આવેલી નથી પરંતુ આ એક પોતાની સુરક્ષા માટે સ્વૈચ્છિક રીતે રાજકોટના લોકોમાં અવેરનેસ આવે જુદા જુદા વર્કશોપ હોય

રાજકોટ મહાનગર માં ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે છે અને કારણ સૌરાષ્ટ્રની એક અલગ તાસી અને લોકોને જ્યારે હેલ્મેટ પહેરવાની આદત ન હોય એટલે સ્વાભાવિક જ્યારે અમલવારી થાય ત્યારે વિરોધ થતો હોય છે પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે હેલ્મેટ લોકોએ પહેરવી જોઈએ પરંતુ અવેરનેસ દ્વારા લોકોને જનજાગૃતિ દ્વારા અને રાજકોટની જનતા પણ ખૂબ સમજવું છે એ ઘણા લોકો બધા લોકો હેલ્મેટ પહેરે પણ છે પરંતુ અમુક લોકોને કોઈ શારીરિક તકલીફ હોય કોઈને કોઈ બીજી રીતે હોય પણ આનો કડકાઈથી કે દંડ ભરીને તમે દંડ ભરવો પડે એ અત્યારે એ રાજકોટની જનતામાં ખૂબ આક્રોશ છે અને અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે અમારા રાજકોટની જનતાની સાથે છીએ અને રાજકોટની જનતા પણ ખૂબ સમજવું છે કે જ્યારે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે એ હંમેશા સહકાર આપ